નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને અન્નદાતાઓ અને ચૌધરી ચરણસિંહને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કેન્દ્ર સરકારે ડિજિટલ એગ્રીકલ્ચર મિશન હેઠળ ખેડૂતો માટે નવા ડેટાબેઝ બનાવવાની તૈયારીઓ તેજ કરી. પ્રધાનમંત્રી કિસાન યોજનાના આગામી હપ્તા માટે ખેડૂતોના ખાતામાં ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી. કેન્દ્રીય કૃષિ મંત્રીએ ખેડૂતોના ખર્ચ ઘટાડવા નેનો યુરિયાના મહત્તમ ઉપયોગ પર ભાર મૂક્યો. દિલ્હીમાં ખેત મજૂરોના અધિકારો અને તેમની સામાજિક સુરક્ષા અંગે ચર્ચા માટે વિશેષ સંમેલન યોજવામાં આવ્યું. વિપક્ષી નેતાઓએ ખેડૂતોના દેવા માફી અને એમએસપી ગેરંટી કાયદાની માંગ ફરી એકવાર દોહરાવી. પાક વીમા યોજનાની વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ બાકી રહેલી ક્લેમ રકમની પતાવટ માટે બેંકોને આદેશ અપાયા. નિકાસ નીતિમાં કૃષિ ઉત્પાદનોની નિકાસ વધારવા માટે સરકારે નવી પ્રોત્સાહક યોજનાની રૂપરેખા તૈયાર કરી. નવી દિલ્હીમાં પ્રદર્શન કરવામાં ખેડૂત સંગઠનોએ વિવિધ ખેતી વિષયક માંગણીઓ સાથે જંતર મંતર પર પ્રતિકાત્મક ધરણા યોજ્યા. કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ગુજરાતના સત્તર હજારથી વધુ ગામોમાં હવે દિવસે પણ ખેતી માટે વીજળી પૂરી પાડવામાં આવશે. ઓગસ્ટ સપ્ટેમ્બરના વરસાદથી થયેલા નુકસાન માટે રૂપિયા દસ હજાર કરોડના પેકેજનું વિતરણ પ્રક્રિયા તેજ બની. પ્રાકૃતિક ખેતીનું મહત્વ જણાવતા રાજ્યના સત્યાવીસ લાખ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવી હોવાનું ગુજરાત સરકારે કૃષિ મેળામાં જણાવ્યું. સુરત એપીએમસીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત માર્કેટ યાર્ડમાં શાકભાજીની મબલક આવક છતાં ભાવોમાં આંશિક ઘટાડો નોંધાયો. રાજકોટમાં ખેડૂત સંગઠનોએ ખેતીની જમીન માપણીના પ્રશ્નો અંગે મહેસૂલ મંત્રીને રજૂઆત કરી. શિયાળુ પાક માટે સહકારી મંડળીઓ દ્વારા ખેડૂતોને સબસીડીવાળું જીરું અને ચણાનું બિયારણ અપાયું. ગોંડલમાં માર્કેટિંગ યાર્ડમાં મગફળી અને લસણની રેકોર્ડ બ્રેક આવક થતાં યાર્ડ બહાર વાહનોની લાંબી લાઈનો લાગી. સાબરકાંઠામાં ડેરી ડાયરેક્ટર દ્વારા પશુપાલકોને શિયાળામાં પશુઓના ખોરાક માટે વિશેષ માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યા. સૌરાષ્ટ્રમાં જીરું વાવેતરમાં વધારો થયો. સૌરાષ્ટ્રમાં જીરાના વાવેતર ગત વર્ષ કરતાં પંદર ટકા વધતા બજારમાં ભવિષ્યમાં તેજીની શક્યતા.
ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં નહેરની પાણીની અનિયમિતતા સામે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. ગુજરાતમાં વેટિંગ લિસ્ટમાં રહેલા ખેડૂતોને નવા વીજ જોડાણો ઝડપથી જ આપવા સરકારે બજેટ ફાળવ્યું. અમરેલી કપાસથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં કપાસના ભાવો નીચે રહેતા ખેડૂતોએ સંગ્રહખોરી કરી હોવાના અહેવાલ સામે આવ્યા. સહાય અરજીના મુદ્દતમાં વધારો થયો. રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજમાં અરજી કરવાની મુદત વધારી હોવાથી બાકી ખેડૂતોને રાહત મળી. બનાસકાંઠામાં બટાટાના વાવેતર બાદ કોલ્ડ સ્ટોરેજની ક્ષમતા વધારવાની ખેડૂતોએ માંગ કરી. ગુજરાતના અનેક ગામોમાં ખેતીના જંતુનાશક દવાઓના છંટકાવ માટે ડ્રોનનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો. ગુજરાતમાં કપાસના ભાવની વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ મણના રૂપિયા તેરસોથી રૂપિયા સોળસોની વચ્ચે સ્થિર રહ્યા. બ્રાન્ડિંગ અને નિકાસ માંગને કારણે સિંગદાણા અને મગફળીના ભાવમાં સામાન્ય ઉછાળો જોવા મળ્યો. જીરાના બજાર ભાવની વાત કરીએ તો ઊંઝા માર્કેટમાં જીરાના ભાવમાં પ્રતિ મણ રૂપિયા સોથી બસોનો વધારો નોંધાયો. ખાદ્ય તેલના ભાવની વાત કરીએ તો સિંગ તેલના ભાવમાં ઘટાડો થતાં મગફળી પકવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. સરકાર દ્વારા તુવેરની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની જાહેરાતથી ખેડૂતોને ફાયદો થયો. એરંડાની આવક વધવા છતાં વિદેશી માંગને કારણે ભાવો મજબૂત જળવાઈ રહ્યા. યુરિયા અને ડીએપી ખાતરના ભાવોમાં સરકાર દ્વારા સબસીડી વધારવામાં આવતા ખેડૂતોને રાહત મળી. શાકભાજી માર્કેટમાં એક નજર કરીએ તો ડુંગળી અને બટાકાના ભાવમાં સ્થિરતા રહેતા સામાન્ય ગ્રાહકો અને ખેડૂતોમાં બંને ખુશીનો માહોલ જોવા મળ્યો. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરખામણીએ ગુજરાતમાં સોયાબીનના ભાવો સારા હોવાનું જાણવા મળ્યું. શિયાળુ સિઝનમાં ઘઉંના વાવેતરમાં ગત વર્ષની સરખામણીએ પાંચ ટકાનો ઘટાડો નોંધાયો. રવિ પાક ધિરાણ નાબાર્ડ દ્વારા સહકારી બેંકોને ખેડૂતોને રવિ પાક માટે વ્યાજમુક્ત ધિરાણ આપવામાં ફંડ અપાયું. લસણના ભાવમાં રૂપિયા દસ હજારથી બે હજાર પ્રતિ મણ સુધીની તેજી આવતા ખેડૂતો માલામાલ થયા. કૃષિ સાધનોમાં સબસિડીના ફોર્મ શરૂ. ટ્રેક્ટર અને રોટાવેટર પર મળતી સબસિડી માટે ઓનલાઈન અરજીઓ સ્વીકારવાનું શરૂ કરવામાં આવ્યું. ગ્લોબલ માર્કેટિંગ અમેરિકાના કૃષિ ટેરિફમાં ફેરફારને કારણે જ ભારતીય મસાલા બજાર પર અસરની શક્યતા. સુમુલ અને અમૂલ ડેરી દ્વારા પશુપાલકોને કિસાન દિવસ નિમિત્તે વિશેષ બોનસ આપવાની જાહેરાત કરવામાં આવી. ઠંડીનું મોજું. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઠંડી વધતા રવિ પાકને ફાયદો થવાની કૃષિ નિષ્ણાતોની આગાહી જાહેર કરવામાં આવી. હવામાન વિભાગ દ્વારા પચીસ ડિસેમ્બરની આસપાસ દક્ષિણ ગુજરાતમાં હળવા માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી.
આંબાલાલ પટેલની આગાહી સામે આવી. ડિસેમ્બરના અંતમાં વાતાવરણમાં પલટો આવશે અને ઠંડીનો પારો આઠ ડિગ્રી સુધી જશે. ખેતી વૈજ્ઞાનિકોએ જીરાના પાકમાં કાળિયો રોગ ન આવે તે માટે સાવચેતી રાખવા જણાવ્યું. ખેડૂતોમાં ચિંતા વ્યાપી. પિયતની વ્યવસ્થાની વાત કરીએ તો કપાસમાં પાકમાં અંતિમ તબક્કાનું પિયત આપતી વખતે ખાતરનું સપ્રમાણ મિશ્રણ કરવાની સલાહ આપવામાં આવી. સવારના સમયે ભારે ધુમ્મસથી ઘઉંના પાકને ફાયદો, પણ મરચીના પાકમાં નુકસાનની ભીતિ સેવાય. કીટ નિયંત્રણ માટે ધાણાના પાકમાં આવતી કીટના ઉપદ્રવ સામે જૈવિક કીટનાશકોનો ઉપયોગ વધારવા અપીલ કરવામાં આવી. ખાતર વપરાશના માત્રાની વાત કરવામાં આવે તો શિયાળુ પાકોમાં પૂરતી ખાતર તરીકે યુરિયાનો છંટકાવ પિયત બાદ જ કરવા સૂચના આપવામાં આવી. જમીન ચકાસણી માટે ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ મુજબ જ જમીનમાં પોષક તત્વો ઉમેરવા કૃષિ વિભાગની સલાહ. સૂર્યપ્રકાશ અને વાદળછાયા વાતાવરણને કારણે પાકને પૂરતો સૂર્યપ્રકાશ ન મળતા ફૂગજન્ય રોગોની શક્યતા વધી. ડિજિટલ પેમેન્ટ: ગ્રામીણ વિસ્તારોમાં ખેત પેદાશોના વેચાણ માટે હવે ખેડૂતો યુપીઆઈનો વધુ ઉપયોગ કરી રહ્યા છે. સોલર પંપ સહાયની વાત કરીએ તો કુસુમ યોજના હેઠળ ખેતરમાં સોલર પંપ બેસાડવા માટે સરકારે સાઠ ટકા સબસીડી મંજૂર કરી. ગુજરાતમાં સુરક્ષિત ખેતી ગ્રીન હાઉસ માટે યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે વિશેષ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવશે. એગ્રી સ્ટાર્ટઅપ: કૃષિ ક્ષેત્રે નવા સ્ટાર્ટઅપ્સ માટે કેન્દ્ર સરકારે રૂપિયા પાંચસો કરોડનું વેન્ચર ફંડ જાહેર કર્યું. સીડ ટ્રીટમેન્ટની વાત કરીએ તો વાવણી પહેલાં જ બીજ માવજત કરવાથી ઉત્પાદનમાં દસ ટકાનો વધારો થઈ શકે છે તેમ સંશોધન કહે છે. મધમાખી ઉછેરની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી સાથે મધમાખી ઉછેર કરીને ખેડૂતો વધારાની આવક મેળવી રહ્યા છે. ઈ નામ પોર્ટલનો વાત કરીએ તો ખેડૂતો હવે ઘરે બેઠા જ પોતાના માલની હરાજી ઓનલાઈન જોઈ શકે તેવી વ્યવસ્થા મજબૂત બની. વૃક્ષ ખેતી કરતા ખેડૂતોને ટૂંક સમયમાં જ કાર્બન ક્રેડિટના સ્વરૂપે વધારાની કમાણી મળી શકશે. કિસાન ટ્રેન: કૃષિ ઉત્પાદનોને ઝડપથી બજાર સુધી પહોંચાડવા માટે હવે વધુ નવી કિસાન રેલ શરૂ કરાશે. ગૌશાળા પ્રોત્સાહનમાં ગાયના છાણ અને ગૌમૂત્રમાંથી ખાતર બનાવવા ખેડૂતોને સરકાર વિશેષ પ્રોત્સાહન આપશે. ગુજરાતમાં બ્લાઇન્ડિંગ હેડલાઇટ સામે સ્પેશિયલ ડ્રાઈવ, ભડકતી સફેદ લાઇટ પર દંડ જેલનો અભિયાન શરૂ કરવામાં આવ્યો. સંત પાસે કોઈ મિલકત નથી, સ્વામી અવિમુક્તેશ્વરાનંદનું નામ લીધા વિના જ સીએમ યોગીના કડક પ્રહારો કરવામાં આવ્યા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.